Junagadh જિલ્લામાં અનરાધાર વરસાદ વરસવાને લઈ અનેક જે ગ્રામ્ય વિસ્તારના હોય કે શહેર વિસ્તારના હોય, રોડ રસ્તા ઉપર પાણી ફરી વળવાને લઈને જે રસ્તાઓ બ્લોક થયા છે, જીવના જોખમે પસાર થતા વાહનો પણ સામે આવ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો કેશોદ અને માંગરોળ તાલુકામાં અનરાધાર વરસાદ વરસવાને લઈ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે કેશોદ અને માંગરોળને જોડતો રસ્તો છે, ત્યાં જીવના જોખમે જે વાહનો પસાર થાય છે. 1.5થી 2 ફૂટ જેટલા પાણી ભરાયા છે. ત્યારે આ 1.5થી 2 ફૂટ પાણી ભરાવાને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે માંગરોળથી કેશોદ તરફ આવતા જે વાહનોના દ્રશ્યો છે, તે અહીંના લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. અહીંના જે રાહદારીઓ છે આપણી સાથે જોડાયા છે. શું કહેશો, આ જે રસ્તો છે ક્યાંથી ક્યાં જાય છે અને શું મુશ્કેલી પડે છે?
પહેલા તો મારું નામ મિલન પટેલ છે ને હું કેશોદનો રહેવાસી છું અને કેશોદથી અત્યારે હું માંગરોળ જાઉં છું, ટેલિકોમમાં જોબ કરું છું. પણ અત્યારે મારા જીવના જોખમે અત્યારે હું અહીં ગાડી રાખીને બેઠો છું. અહીં 1.5-2 ફૂટ પાણી છે ને ગાડી જીવના જોખમે પસાર થાય એવી પોઝિશન છે અને આ ખેતરોમાંથી પાણી આવે છે ને અમુક લોકો જીવના જોખમે ગાડી પસાર પણ કરી રહ્યા છે, પણ જીવનું અતિ જોખમ છે અને સવારથી અતિ ભારે વરસાદ પડેલ છે.
વાત કરવામાં આવે તો જે આ જે પસાર થતા હોય છે વાહનો, કેટલો વરસાદ છે, કઈ રીતે તમે અહીંથી જાઓ છો?
કાલ રાતનો જે વરસાદ પડ્યો એનું પાણી આ ખેતરોમાંથી બહાર નીકળવામાં બહુ ટાઈમ લાગે એમ છે. વરસાદ હજી ચાલુ જ છે અને લોકો એના જીવના જોખમે વાહન લઈ જાય છે. 1.5-2 ફૂટ જેટલું પાણી ભરેલું છે. આ તો વરસાદ થોડાક ટાઈમ ત્યાં થોડોક રહી ગયો એટલે પાણી થોડું ઉતર્યું, બાકી તો રસ્તો સાવ બ્લોક જ હતો, જવા આવવાનું બંધ જ હતું. આમાં નીકળાય એવી પરિસ્થિતિ હતી નહીં. અમે તો વાહન રાખીને ઊભા છીએ, લોકો પોતાના જોખમે વાહન હાંકે છે. તો આમાં રસ્તામાં પાણી જ્યાં ઠેક ઠેકાણે આગળ પણ એક બે ઠેકાણે ભરેલા છે અને આમાં જીવના જોખમે જવું ન જવું એ વિચારવા જેવી વસ્તુ છે કે આટલો વરસાદ પડ્યો તો લોકો જાય છે અને અમુક લોકો ઊભા પણ છે.
તો જે રાહદારીઓ એક જ કહી છે કે જે રસ્તામાં પાણી ભરાવાને લઈ જે વાહન જીવના જોખમે પસાર કરી રહ્યા છે અને લોકો અટાણે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. જય વિરાણી, VTV news, Mangrol.